જય જયાર જય આદિવાસી દોસ્તો આપણા આવેદન પત્ર આપવા માટે સાંસદ ને બોલાવ્યા હતા કે ચૈતરભાઈ ભાઈ દોડ કરોડ માંગતા હતા પણ માડ પંચોતેર લાખ માં પૈતુ છે અને એમને પંચોતેર લાખ રૂપિયા આપણે આપવાના થાય છે ત્યારે સાંસદ એવું કીધું કે ના ભાઈ આપણે એક રૂપિયો આપવાનો થતો નથી એમ કરીને સાંસદે બે આટા વાર્તા કરી છે હવે મેં બી ધારાસભ્ય છું સાહેબ સાંસદ તમારું નામ લઈને એવું કહે છે કે મને કલેક્ટરે ત્યાં બોલાવીને કીધા હતા તમે કલેક્ટરને પૂછી લો એટલે મેં પૂછવા સાહેબ મેં ક્યારે તમારી પાસે પંદર પંચોતેર લાખ રૂપિયાની માંગણી કરી આ વાત ખોટી છે ખોટી વાત છે ને હા બસ તો આ મેં લખિતમાં આવ્યો છું સાહેબ તો સાહેબ આપ શ્રી મને ન્યાય આપશો એ માંગણી છે સાહેબ આપણે માર્ગ અને મકાન વિભાગના એક્શન સાહેબને બી પૂછી લેજો એમનું નામ પણ આવે છે એટલે કદાચ એ રીતના મેં તો સાહેબ સંકલનમાં માહિતી માગી હતી એમાં મનસુખભાઈને કે તમે દુખ્યો ને મને આ ડાયરેક્ટ મારા પર પંચોતેર લાખનો હિસાબ લગાવી દીધો માન્ય ભરૂચના સાંસદશ્રી દ્વારા ચૈતર વસાવાએ પંચોતેર લાખ રૂપિયાની માંગણી કરી તોડ કરી એવો આક્ષેપ કર્યો તો અને આ રજૂઆત એ અમને કરી છે એવી વાત હતી ત્યારે જિલ્લાના વડા અમારા કલેક્ટર સાહેબને અમે મળવા માટે આવ્યા અને કલેક્ટર સાહેબે આપ સૌના હાજરીમાં ખુલાસો કર્યો કે આ તદ્દન વાત ખોટી છે એટલે મનસુખભાઈને મારે વિનંતી છે જે મુદ્દો એ વડાપ્રધાન શ્રીના ડીડિયાપાડા કાર્યક્રમના ખર્ચાનો છે તો એની જ માહિતી રાખો ને તમે આવા પાયા વિહોણા એક સાંસદ તરીકે મારા પર આક્ષેપ કરો મારી રાજકીય કારકિર્દી મારી શાકને તમે નુકસાન કરવાનું કામ કરો એ વ્યાજબી નથી આજે કલેક્ટર સાહેબે નીડરતાથી ખુલાસો આપ્યો અને કહી દીધું કે આ તદ્દન પાયા વિહોણી ખોટી વાત છે એટલે મનસુખભાઈ ફરી આવું અમારા પર પાયા વિહોણો આક્ષેપ નહીં કરે નહીં તો અમે લીગલી કાર્યવાહી એમના પર કરવામાં